પૂર્વ કચ્છ જીલ્લા ટ્રાફિક પોલીસ સ્ટાફે અનાથ આશ્રમ વૃદ્ધાશ્રમમાં હોળી ધુળેટી મીઠાઈ વિતરણ કરી. પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને સાર્થક કરવા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચનાથી હોળી ધૂળેટી તહેવાર સંબંધે અનાથ આશ્રમ તથા વૃદ્ધાશ્રમોની મુલાકાત લઈ મીઠાઈ અને વસ્તુનું વિતરણ કરવા જણાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર, જિલ્લા ટ્રાફિક શાખા ગાંધીધામ અને તેઓના સ્ટાફ દ્વારા ગાંધીધામ, આદિપુર અને ભચાઉમાં આવેલ અનાથ આશ્રમ તથા વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ મીઠાઈ અને બાળકોને કલર આપી હોળી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી ઉજવણી કરવામાં આવેલ. આમ પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કરવા પૂર્વ કચ્છ પોલીસ સતત પ્રયત્નશીલ છે. પ્રજામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધે તે સારું અત્રેના જિલ્લામાં અલગ અલગ પોલીસ મિત્રોના માધ્યમથી કાર્યક્રમો કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ પ્રજામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધે તે સારું આવા કાર્યક્રમો અને તહેવારોની ઉજવણી ચાલુ રાખવામાં આવશે તેવી માહિતી પૂર્વ કચ્છ જિલ્લા ટીમ દ્વારા આપવામાં આવી છે. Reporter D કે સોલંકી, ગાંધીધામ.